પરિણીતાનો ભયાનક બદલો, રિસાયેલી વહુએ ઝેર ભેળવીને પીરસ્યું ભોજન, દિયરનું મોત, સસરાની સ્થિતિ ગંભીર. યમુના એક્સપ્રેસ વે પર સર્જાયો અકસ્માત, પંદર મિનિટ સુધી કારમાં ફસાયા માતા પુત્રી. આંખે પાટો બાંધી થપ્પાનો દા આપી રહેલા છ વર્ષના બાળકનું પેન્ટ ઉતારી ગુંદામાં નખ ભરાવ્યો. એએમટીએસ બસના તોતિંગ ટાયરો ફરી વળતા અમદાવાદની વિદ્યાર્થીનું ઘટના સ્થળે મોત. માતાજીના દર્શન કરવા માટે વૈષ્ણવદેવી જઈ રહેલી શ્રદ્ધાળુઓની બસને ટ્રકે મારી જબરદસ્ત ટક્કર, એક જ પરિવારના સાત લોકોના દર્દનાક મોત. ચોટીલામાં સિક્યોરિટી ગાર્ડ સાથે માથાકૂટ થતા કિન્નરોએ હાઈવે પર કર્યો જામ, પોલીસ દોડી આવી. છોટા ઉદયપુરના રંગપુર ગામે એક શખ્સે મહિલાને કુહાડીના ઘા ઝીકી હત્યા કરી, પોલીસે તપાસ હાથ ધરી. ચોટીલા હાઈવે પર કલાકો સુધી ટ્રાફિક જામ. લીંબડી પાસે બે અકસ્માતમાં બેના મોત. હિંમતનગર શામળાજી હાઈવે પર ટોળાએ ડીવાયએસપીની સળગાવી કાર. ખંભાતમાં ઓટલા પર બેઠેલા વૃદ્ધને ગાયે શિંગડે સડાવતા મોત. ગાયે વારંવાર નીચે પટકાવતા જીવ ગુમાવ્યો. ભાગલપુરની શાળામાં મધ્યભોજન બનાવતી વખતે સિલિન્ડર ફાટ્યું, શિક્ષક સહિત ત્રણ દાઝ્યા. બોટાદ ઢાંકણિયા રોડ પર ટ્રેક્ટર અને બાઇક વચ્ચે સર્જાયો ગોઝારો અકસ્માત, ગઢડાના બાઇક ચાલક યુવાનનું મોત. બારડોલી નજીક ધુલિયા હાઈવે પર ટમેટા ભરેલો ટેમ્પો પલટ્યો, કેરેટ નીચે દબાતા ત્રણના મોત, સાતને ઈજા. પોરબંદરના રાણાવાવના હનુમાનગઢમાં પરિણીતાનું મોત, ઝેરી દવા પીવડાવ્યાનો મૃતકના પિતાનો આક્ષેપ. સાપુતારા પોલીસ મથકની સી ટીમે સુરતમાં અમરોલી વિસ્તારમાં ગુમ થયેલ મહિલાને શોધી કાઢી, માનવતા મહેકાવી. કોઈથી ડરવાનું શીખ્યો નથી અને કોઈથી ડરતો નથી, જાહેર સભામાં પરસોત્તમ સોલંકી. સિંગાપોરની લેબોરેટરીમાં ઝેરી ગેસ લીકેજની ઘટના, એક ભારતીયનું મોત, બેની હાલત ગંભીર. હીરાસર એરપોર્ટ બહાર ખંડણીખોરોનો આતંક, ખંડણી નહીં આપનાર ટેક્સી ચાલક પિતા પુત્રો પર હુમલો. બીએમડબલ્યુ કારમાં વેપારીનું અપહરણ કરી ત્રણ પોઈન્ટ પંચ્યાસી લાખની લૂંટ, છ આરોપી ઝડપાયા. બનાસકાંઠામાં મોબ લિન્ચિંગ, બોલેરોમાં ભેંસો ભરી જતા વ્યક્તિની કૃત્ય હત્યા. સુરતમાં દારૂના નશામાં ઝઘડો થયા બાદ ઘાતક હથિયારથી હુમલો થતા એકનું મોત. લોધિકામાં રીસામણે બેઠેલી પરિણીતાએ પંખે લટકી જિંદગી ટૂંકાવી. ભાવનગર રહેતા સાસરિયા વિરુદ્ધ દુષ્પ્રેરણાનો ગુનો દાખલ.